હેલો દોસ્તો, આપણે અત્યારે વિડીયો સાંજે ચાલુ કરીએ છીએ. અત્યારે દીપાલી બનાવે છે ચા અને પરોઠા. બપોરે બનાવ્યા હતા બટેટા પૌવા બનાવ્યા હતા દીપાલી.
બટેટા પૌવા,
જો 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 આમ જો ટીવી રેવા દે, રિમોટ મેલ વહી ગયું. જો તારા હાથમાં આવી ગયું ને. જો આ આ છે ને હક નો કરે, આને રેઠો મેલી ને એટલે ક્યાંક ને ક્યાંક કરે. લાય એમ કહેતા ચી કરવું. જો દીપાલી
મેથીના પરોઠા. શું
મેથીના પરોઠા, જો મેથી જીરું પરોઠા બનાવે છે. કીધું અત્યારે વિડીયો બનાવી. આજે આખો દિવસ બનાવ્યો નથી, રજા હતી રવિવારની. મોડા મોડા ઉઠ્યા હતા, મોડો મોડો નાસ્તો કર્યો. કા દીપાલી?
હવે ભાખરી બનાવી અને બપોરે ખાવાતા પૌવા
બટેટા પૌવા ખાધા.
અને કાંદા પૌવા બનાવ્યા.
અને અત્યારે છે ને મને પરોઠા મેથી દીપાલી લઈ આવી હતી, મેથી ધાણા. એટલે મને એમ થઈ ગયું છે ને મેથીના પરોઠા ની ખાવું.
વયું ગયું વયું વયું ગયું એમ કે
તો દીપાલી કે લાવો બનાવી દો મેથીના પરોઠા. પેલા અડદિયા તો બતાય, બેને અડદિયા મોકલા છે. હા, વિલાસ બેને અડદિયા મોકલા છે.
હાર્દિક અમારો ગયો તો પરમ તો ક્યાંનો ક્યાંય ભૂલો બેટા,
હાર્દિક ગયો તો આજ જમવા. એ હવે એમ જ કરશે. જો હવે બાય છે મા, જો મા દીકરો બાંધે છે.
પણ ફરી પછી નહીં આપણે આમાં ક્યાંનો ક્યાંય ભૂલવાનું જો ને.
લેતો લેતો લઈ લે રિમોટ એન પા. જો બંધ કરી દીધું. કેમ બંધ કરી દીધું પરમ? પછી અમે ગયા તા આજે આગળ નીચે કા ખરીદી કરવા.
પરમભાઈ ખરીદી કરીશ.
હા પરમ આ તો ટોપી ને ઓલું ક્યાં ગયું તારું ભોંપું વગાડવાનું ક્યાં ગયું પરમ? બંધ થઈ ગયું. કોણે બંધ કરી દીધું? કોણે કરી દીધું? ચાલુ કરું તો ઓલો મોબાઈલ ચાલુ છે એ બંધ કરો, એને બંધ કરી દ્યો, લોક કરી દ્યો.
આ બટેટા પૌવા આપણે જો,
જો લોક કરી દીધો.
બરાબર બટેટા પૌવા.
હે હા, જો બપોરના બટેટા પૌવા છે, બપોરે બનાવ્યા હતા દીપાલીએ.
એટલે આવું સન્ડે દિવસે આવું જમવાનું ચાલુ હોય કા
અત્યારે ચા અને પરોઠા. હા, ચા બની ગયો છે અહીંયા આખી ટોપડી ભરી. ચા બહુ જોઈએ દીપાલીને, ચા બહુ પીવે, બંધાણી છે જાને.
ચા જોઈએ, જમવા નહીં દેવો ને તો હાલ છે.
હા બાકી
આપણે મરચાં બનાવ્યા રાયતા અને ખાટા મરચાં બનાવ્યા,
હા દીપાલી પણ હમણાં બહુ સાચું બનાવી નાખ્યું. હમણાં નહોતી ને પંદર દિવસ દેહમાં મેં કઈ ખાલા અહીંયા એકલો હતો તે કઈ ખાધું નહોતું ને, તો હમણાં બને આવી હળદર ને હળદર ખાટી પલાળી છે, રાયતા મરસા કર્યા ને ખાટા પાણીના મરસા પલાળ્યા ને બધું અલગ અલગ.
હળદર હોતર
જો
અત્યારે શિયાળામાં એવું ભાવે.
નકરું
પાપડ હોતે છે. આ ખાટા પાણીના મરચા છે. બેહી ગયા, નીચે બેહી ગઈ.
પાપડ લઈ એવી છે દેહમાંથી ને
તો એને પપ્પાને બહુ ભાવે પરમના. ભરતને ખાટા મરચા ભાવે આવા.
આપણને ખાટા મરચા ભાવે હો ભાઈ. અને આ જો અહીંયા આ મથે છે, રિમોટ પર કામ નથી કરતું ટીવી. લે ચાલુ કર ટીવી, ચાલુ કર ટીવી, ચાલુ કર. હા
નહીં આવતું કે તો.
દીપાલી પપ્પા નહીં આવ્યા કા દીપાલી?
હા,
પણ આ નો આવ્યા, વહી ગયા ઘેરે, નો આવ્યો, ટાઈમ નતો એની પાસે.
એ પણ
દીપાલીના કાકા અને એના પપ્પા
એવું નહોતું. એ ઠેઠ ક્યાં ઠેઠ રાજ હોટલ આવ્યા હતા, ત્યાંથી પાછું એને રિટર્નમાં ટિકિટ હતી, એટલે આવવા જવામાં રહીએ ને એટલે એ નહોતા આવ્યા.
વેલંજા
ફોન આવ્યો હતો.
એટલે વહી ગયા ડાયરેક્ટ.
નથી, આપણે આવ્યા આઠ દિવસ થયા છે, એવું તો નથી હજુ ખોટું.
હા
અને એના કામેથી આવ્યા હતા એટલે.
હા, અને કંઈક જોઈ છે, શું જોઈ છે?
વેલણ હમ મારા હાથ લોટ વાળા
પરોઠા વણવા છે એને
પણ તને દઉં બીજું વેલણ, બીજું દઉં.
જો હે છે ને. હમ લઈ હે. શું કરવું છે તારે પરમ વેવણાને? હે દોસ્તો, અમારા વિડીયા કેવા લાગે છે તમને કહેજો, કમેન્ટમાં લખો યાર. વિડીયા ગમે તો લાઈક કરો યાર, કે કમેન્ટ કરો.
એ દિવસે હનુમાન ચાલીસામાં ગયા હતા, બહુ સારી હતી કા.
હા, અહીંયા હનુમાન ચાલીસા કથા બેઠી હતી, યુવા કથા. એ તો મેં તમને વિડીયોમાં કીધું, એ વિડીયો મેં મેલ્યો હતો સુરતમાં.
આમ જો પરમ પગમાં વેલણ ફેરવે
જો એના સ્ટન્ટ જો.
ન્યાનો બેટા.
સારું હાલો, પરોઠા બની જાય એટલે ભોજન લઈ લઈએ.
દહીં હોતે છે હો, દહીં હોતે છે.
દહીં ખાવાનું કેટલું ખાવું છે, બહુ જાજુ બનાવી નાખ્યું.
હા,
આ દીપાલી બનાવે તો એ કઈ બનાવી નાખ્યું સંધુઈ.
દહીંની અંદર સેકલ જીરું નાખીને ખાવાનું,
હા લે લે, શું વાત છે, સેકલ જીરું.
રાયતા જેવું થઈ ગયું.
હા, રાયતો ખાવાનો જ ભાઈ તો તો
પણ એ ચા નહીં પડે પરમ.
જો
આમ જો, આમ જો, તમે જોવો, આમ જો, કર તો, કર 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 તો.
કરતો કરતો કેમ જો
નહીં ઓલો આમ તો તેમ આમ તો પરમ. જો જો, ઓલી દૂધની તપેલી છે, એ ઢોળાઈ ગઈ હોય તો. પરમનું આવું કામકાજ છે અમારે.
અમારા પરમના નાટક તમને કેવા લાગે છે ઈ કેમ જો તોફાન બહુ કરે.
આંબી લે હો, એ ગમે એમ કરીને જો એને લાઇટર આંબુ છે જોઈએ. લે આંબી લે જો.
પણ મોઢામાં વાગ છે.
એમ લાઇટર આંબી લે લે લે.
અહીંયા પગ દેવો.
હા લે આંબી લે, વેવને આંબી લે. હા ઉપર ચડી જા. અહીંયા પગ દેવાય, અહીંયા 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 પગ દે. હા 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 હવે ચડી જા.
દોડાવો હાલ.
મિત્રો આમ રો આમ રો એના ફઈ ઢીંગલો આપ્યો છે ને, એ ઢીંગલાની હાલત જોવો અત્યારે તમે.
અને ઊંધો કરીને માર નાખ્યો શું બિચારો
જો હા રાજ કેપ લીધી છે જો, ઉતરા ઉતરાયણ ઉપર પહેરવાની.
ક્યાં પે તો. અરે વાહ,
પડી નો રાતો પર. રો રો એ રો ગયો
એ ગયો. ઊભો થઈ જા, ઊભો થઈ જા.
આગળી નીચે રાત રો ઊભો થઈ જા. આવું પરમનું કામ છે, આગળી શેટીએથી નીચે પડત. ક્યાંથી શીખે એવું છે ને આવું ઉલાર કરવાનું.
પરમ વાહ, ઓછું રાખજો.
દિવાલ છે પણ પરમ ને
લાવો પકડો, ઓછી રાખજો. એમ ટોપી પહેરાવો તો એની કેપ. તમે તો પડદોય ખેંચી નાખો. હરખો બેહીને આમ જો, હવે આમ ફેરો છો, માથું ભટકાય નહીં ઓલી સાઈડ. આ લ્યો, અહીંયા રાખજો આને. અને એ સાઈડ લઈ લ્યો ઓરો, આ સાઈડ હવે એને. એ અત્યારે રાતે ગાંડો જ થાય છે. ઊભો થાય તો બરોબર. થાકી ગયો બાંધીને જો. એને ટેડી રે
એમ નો હોય.
ઊંધો છે,
અને આમ રખાય અને આમ બે બસ.
ગળા ઉપર બેસી ગયો એના. એ ઊંધી છે, પાછી પહેરી લે. ઊંધી છે બેટા. પરમ એમ નહીં તો ઘોડા ઉપર બેઠો એવું લાગે કા સમજો.
હાલો હાલો મેલો હવે હું હાલો ગુડ નાઇટ કહી દો બધાને મિત્રોને.
ફાવતું નથી. પરમ પરમ જય માતાજી કે તો બેટા.
જય માતાજી કયો. જય માતાજી કેમ કરીએ છીએ આપણે? રામ પરમ રામ બધા આમ રામ બધા મિત્રોને જય માતાજી કહી દો. મારા દીકરો છે ને આમ કેમ કેમ કરવાનું આપણે? જય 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 કેમ કરીએ છીએ? જય જય કરી દે. જય જય કેમ કરીએ છીએ? હા બસ જો હાલો.
અને થોડોક વિડીયો કાલે પછી.
હા.
આજે શોર્ટ વિડીયો અત્યારે થયો છે, બીજો વિડીયો કાલે. અત્યારે થઈ ગઈ છે રાત ને રાતના વાગ્યા છે અગિયાર કે સાડા અગિયાર, કેટલા વાગ્યા?
પોણા બાર.
પોણા બાર થઈ ગયા, કેમ કે આ રૂમમાં ઘડિયાળ નથી ને એટલે ખબર ન હોય.
હમ.
સારું હાલો રાખી.